આરતી મારી દશામાંની આરતી, આરતી.
હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? બધા મજામાં જશો? તમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને અત્યારે સવાર
મારી દશામાંની આરતી.
નંદુના પતિએ નંદુને ફરિયાદ હતી, પણ તેની માને ગમતી નહોતી.
આ થાય છે દશામાની વાર્તા.
મા સામે બોલવાની કે તેને જણાવવાની તેની હિંમત નહોતી.
પૂરી વાર્તા વાંચે ત્યાં સુધી આપણે વ્લોગ ન બનાવી શકીએ, કારણ કે બહુ મોટી વાર્તાઓ હોય છે. તો પછી 10, 11, 12 મિનિટનો તો ખાલી વાર્તા જ થાય, તો પછી એમાં બધો વ્લોગ ન આવે, એટલા માટે થોડોક એવો શોર્ટ જ લઈએ છીએ.
મનમાં બંને સાથે આનંદપૂર્વક કરે છે. આથી આખો સંસાર એક દિવસ વાર્તામાં
તો મિત્રો, આપણે આરતી તો કરી નાખી છે અને આપણે કંઈ વ્રત નથી રહ્યા, પણ આપણે બધા એ કહે છે કે બધાને એક એક ઘરના બધાનો વારો રાખીએ આપણે, થોડી થોડી વાર આપણે ઉતારવાની આરતી, તો આપણે આરતી બધા ઉતારશું. તો મેં પછી એની કોડે કીધું કે માતાજીને પગે લાગીને આપણે હાથમાં દીવે આપણે આરતી ઉતારીએ. તો આપણે આરતી ઉતારી નાખી છે અને હવે પ્રસાદી દેવાની બાકી છે. તો છોકરા જ આવ્યા નથી, આવશે એટલે પ્રસાદી આપી દે અને આપણે જઈએ હવે ખાવા. તો હાલો આપણે જઈએ ખાવા હવે. હાલો હાલો હાલો.
હાલો ખાઈ લે ને પછી જવાનું છે કામે. ઘરે રહેવાનું તો ખાઈ મોડા ને ઉઠી મોડા. આ તમારું પાકીટ, આ તમારા ઇયરફોન.
લાવો લાવો.
જો તમને મારા બ્લોગ પસંદ આવે તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય દશામાં, બાય બાય.
જય માતાજી, જય દશામાં, બાય બાય.